ખેડૂત મિત્રો, ગ્રુપમાં જોડાવવું હોય અમારા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક ગ્રુપની આપેલી છે. અમારા ફાર્મ ઉપર આવવું હોય તોય નીચે લિંકમાં આપણે લોકેશન આપેલું છે. અને રાત ફોન કરવો હોય તો રાતે 8થી 11 વાગે ફોન કરશો, દિવસે ફોન ના કરતા, કારણ કે કામમાં હોય એટલે ઉપડે નહીં. કારણ કે અહીંયા અમારા ફાર્મ ઉપર ખેડૂતો અવારનવાર આવતા હોય તો એમને સમય આલવાનો હોય, એટલે અમે ફોન ઉપર દિવસે વાત નથી કરતા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ફાર્મમાં કાઠિયાવાડથી ખેડૂત મિત્ર આવેલા છે, તો એમનો આપણે થોડો પરિચય લઈએ. આપનો પરિચય આપો.
મારું નામ માલદેવભાઈ ખીમાણંદભાઈ ખૂટી, જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, ઈશ્વરિયા ગામ.
તમારે તો કદાચ 500 550 કિલોમીટર દૂર થતું છે અહીંયા.
હા, 500 કિલોમીટર ઉપર થાય.
ઉપર થાય ને.
હા
તમે સરગવાના ફાર્મ જોવા સ્પેશિયલ એટલા આવ્યા, બીજા ફાર્મે જોયા છે ને તમે?
હા હા, ઘણા બધા જોયા. જામનગર જિલ્લામાં જોયા, ભાવનગર જિલ્લામાં જોયા, ને પછી તમારા વિડીયા જોઈને તમારે ફોનમાં વાત કરીને તમારી મુલાકાત લીધી.
યુટ્યુબ પર વિડીયો જોઈને તમે આવ્યા.
હા, વિડીયો જોઈને.
હા, તો તમે બધા ફાર્મ તો જોયા, એમાં આપણા ફાર્મમાં શું તફાવત લાગ્યો તમને?
ના, જમીન આસમાનનો ફરક છે, કારણ કે બીજે ક્યાંય એટલો ફ્લાવરિંગ છે પણ ક્યાંય પણ સીંગું લાગેલી નથી.
હા,
બરોબર. એટલો આ જે માલ તમારો એટલો ઉતારવા છતાં પણ એટલો દેખાય છે, એટલો બીજે ક્યાંય નથી.
કંઈ નથી, એટલે માલ સારો છે એમ ને?
હા, માલ સારો, ક્વોલિટી સારી, સિંગની લેન્થ, ક્વોલિટી, કલર બધું સારું.
બધું સારું.
હા,
કોઈ એવું લાગ્યું કે એક છોડ ઉપર માલ છે ને એક છોડ ઉપર નથી, એવું તમને લાગ્યું?
ના, એ જ ખાસિયત છે કે ઘણી જગ્યાએ જોયું તો ક્યાંક અમુક છોડમાં ક્યાંય માલ થોડો ઘણો હોય પણ પાછો આખો ખાલી હોય. તમારે દરેક બધા છોડમાં જોયું, બધી લાઈન જોઈ, બધામાં એક જ સરખો માલ છે.
એક જ સરખો માલ ને ખેડૂતોના પ્રશ્ન આવે છે કે 4 છોડે માલ આવ્યો અને 2-3 છોડે ના આવે, બરોબર છે?
હા, એક જ સરખો. હા હા
અમારે તો હું કહું એ વસ્તુ જુદી છે, હું તો એમ કહું કે ભાઈ મારા બધા છોડે આવે છે, પણ તમે જોયું એ સાચું.
હા, ના, તમારા બધા બગીચામાં આંટો મારીને બધા જોઈને પછી હું રિવ્યુ આપું કે ના ના છે, બધામાં એક જ સરખો માલ છે, બધામાં ક્યાંય એવું નથી કે ખાલી છે.
કે બધા કમ્પ્લીટ છે, એટલે માલ સારો જ છે.
હા, બધે છે. હા, માલ સારો, ક્વોલિટી સારી, બધી રીતના.
અત્યારે તો આ સાલ તો ભાવ હરગવાના ખૂબ રહ્યા છે.
હા
જે સરગવામાં આ વખત તો જે પૈસા બનશે ને કદી એ બન્યા નહીં હોય.
હા
અને અમારે તો ખેડૂતોના આશીર્વાદ છે કે અમારે કોઈ એવું ડોકો બાકી નહીં, બધા ડોકા ભાજી જાય એટલો માલ આવ્યો.
હા હા, ના, પુષ્કળ માલ છે.
એટલે અમે શું છે કે ખેડૂતોને સલાહ સૂચન આપીએ છીએ, એટલે ખેડૂતોના આશીર્વાદ છે, એટલે અમને આ જબરજસ્ત છે એમ.
ના, તમારું કામ સારું છે કે તમે એટલીસ્ટ ખેડૂતને સાચી માહિતી આપો ને એ કામ એ જ તમને આ ફળ મળે છે કે તમે ખેડૂતને સાચી માહિતી આપો, ખોટા ખર્ચા ન કરે, ખોટા બિયારણમાં ન ફસાય, મોટી મોટી ભ્રામક કોઈ વાતું કરતા હોય એમાં ફસાઈને ખર્ચા મહેનત ન કરે અને ટાઈમ વેસ્ટ કરે.
વાત કરે.
તમે જે કરો છો ને એનો તમને આ ફળ મળેલું છે.
ખેડૂત મિત્રો, ગ્રુપમાં જોડાવવું હોય અમારા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક ગ્રુપની આપેલી છે. અમારા ફાર્મ ઉપર આવવું હોય તોય નીચે લિંકમાં આપણે લોકેશન આપેલું છે. અને રાત ફોન કરવો હોય તો રાતે 8થી 11 વાગે ફોન કરશો, દિવસે ફોન ના કરતા, કારણ કે કામમાં હોય એટલે ઉપડે નહીં. કારણ કે અહીંયા અમારા ફાર્મ ઉપર ખેડૂતો અવારનવાર આવતા હોય તો એમને સમય આલવાનો હોય, એટલે અમે ફોન ઉપર દિવસે વાત નથી કરતા. ઓકે, thank you, આભાર.